લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોક પ્રભાત ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ તેમજ માવઠાની આગાહી કરવામાં આવી છે. ખેડૂતો ચિંતિત બન્યા. 27 ડિસેમ્બરથી 3 દિવસ હવામાન વિભાગ દ્વારા કમોસમી માવઠાની આગાહી કરવામાં આવતા ખેડૂતો દ્વારા પોતાના ખેતરમાં અત્યારે હાલ રવિ પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં સવા, જીરું, મેથી, અજમો, તુવેર, દિવેલા, ઘઉં, ચણાનું વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે અત્યારે ખેતરોમાં હાલ લીલાછમ ચાદર પથરાઈ હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. હાલના સમયમાં તુવેરના પાકમાં ફૂલફાલ આવી ગયા ને જોવા મળી રહ્યા છે. ખેતરો જેમ લીલી ચાદર ઓઢી હોય તેવા ખેતરો લીલાછમ દેખાઈ રહ્યા છે. ત્યારે ખેડૂતો માટે કમોસમી વરસાદ ચિંતાનું મોજું લઈને આવી રહ્યો છે, જેને લઈ ખેડૂત ચિંતિત બન્યા છે.
હવામાન વિભાગ દ્વારા 27 ડિસેમ્બરના રોજ ઉત્તર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા તેમજ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે કમોસમી વરસાદની આગાહી કરી છે, ત્યારે આ કમોસમી વરસાદથી ખેડૂતોને જે ખેડૂતોના મહામોંઘા મોલા પાક જે વાવેતર થઈને અત્યારે જે કહેવાય છે કે લીલીછમ ચાદર પથરાઈ રહી છે. આપણે જોઈ રહ્યા છીએ કે લીલીછમ ખેતરોની અંદર લીલીછમ ચાદર પથરાય એવું વાતાવરણ તૈયાર થયું છે ખેતરોની અંદર. ત્યારે આપણે મળીએ ખેડૂતને, તે ખેડૂતને કહીએ કે કેવું આ કમોસમી વરસાદથી નુકસાન થાય કે કઈ રીતની તકલીફો આવે તે વિશે જાણીએ આપણે ખેડૂતને. શું નામ છે કાકા તમારું?
એટલે હાલ મારું નામ સતુરભાઈ.
જોરથી બોલો, જોરથી બોલો. હા હા, હવે આ જે હવામાન વિભાગ દ્વારા નિષ્ણાત અને હવામાન નિષ્ણાત દ્વારા જે કમોસમી વરસાદની આગાહી કરી છે, 2 દિવસમાં જ કાલથી હવામાન વિભાગ દ્વારા જે આગાહી થઈ છે એ બાબતમાં તમારા વરસાદ કમોસમી માવઠું થાય, વરસાદ થાય તો શું પોઝિશન થાય અને કેવી પાકો નુકસાન થાય?
સતુરભાઈ મારું નામ. હા, હમ હાલની પેરસી મેં તો જો મહેશભાઈ, આ પાકને હાલ તો કંઈ નહીં, જો માવઠું થાય તો દેખું તું સમજાય છે નુકસાન છે, ન કે નુકસાન છે નહીં.
એટલે તુવેરોના પાકને થોડું નુકસાન થાય, ફૂલ પાક જે ફૂલ પાક આવ્યા હોય એમને નુકસાન થાય, બીજા પાકોમાં ખેડૂત.
હાલની પેટીઓ નુકસાન થાય, એવું એમને નુકસાન જાય. હાલ ઓછું નુકસાન થાય બીજાને. આપણે ખોટું તો બોલતા ના આવડે, પણ આ તો શું હે કે આ હવામાન બગડે હેર્યું ને એટલે જીવાત પ્રગટ થાય.
હા, એટલે હા, એટલે હાલ જે વાતાવરણ થાય તો દરેક પાકોની જે વાવેતર છે, જે લીલા લીલા પાકો છે બધા જે છોડ લીલા, એમાં જીવાતો પડે, કાતરાઓ પડે, જેનાથી એ ખેડૂતોના પાંદડા અને ખાઈ જાય, ફૂલને ખાઈ જાય, જેથી આ ફૂલ છાપને નુકસાન થઈ શકે.
બીજું હા, જીવાત પડે, કાતરા પડે દરેક ખાય ફૂલને નુકસાન થઈ શકે.
બાકી આ થોડી ખેડૂતે શું તકેદારી રાખવી પડે હાલ જોવા જઈએ તો?
હાલ તો તકેદાર જો માવઠું થાય તો અમને દવા છાંટવાની તકેદાર રાખવી
તાત્કાલિક દવાનો છંટકાવ કરવો પડે,
પડે, નકર તરત જીવાત પ્રગટ થઈ જાય, આમ
તો જીવો પગડ થાય ને ખેડૂતોને લીલા પાકને જે છોડ છે એ ખાઈ જાય, જે પત્તા લીલા પત્તાને બધું ખાવાનો ખોરાક થઈ જાય.
ખાઈ જાય, ખાઈ જાય.
તો આપણે જોઈ રહ્યા છે કે આ હારીજ વિસ્તારના જે સીમ વિસ્તાર છે તેની મુલાકાતે આવ્યા છે નરેશ ઠાકર. જે વિસ્તાર જે ખેડૂતોને મળ્યા તે ખેડૂત છે, જે ખેડૂતો દ્વારા જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરી છે કમોસમી વરસાદની, તે વિશેની આપણે માહિતી લીધી. નરેશ ઠાકર, હારીજ.